જો આ આપણી ઘરની વાડી છે અને જો આ બધું ઘરે ઉગાડ્યું છે. જો આ મરચી વાવી છે ને તો જો મરચી આવી છે. જો જો મરચી આવી છે. પછી જો આ પીપળો ઉગ્યો છે. તુલસી માતા જો માંજર આવી ગયા છે ને કેટલા મસ્ત ખીલા છે જો. અને આ જોવો વેલો જોવો, જો આ રીતે જાસૂદના ફૂલનો છે, આ જાસૂદનું ફૂલ છે. જો આ મીઠો લીમડો વાવ્યો છે. પછી આ ફૂલનું ઝાડ છે. આ તુલસી તો જો કેવા ઘેરા થયા છે, મસ્ત ખીલા છે. અને આ અજમા તો જોવો, જોતા જ પાન તોડી લેવાનું મન થાય ને પછી એમ થાય કે આપણે તો ભજીયા બનાવીને ખાશું, કેવા મસ્ત અજમા થયા છે. અને આ છે ટીકડી ફૂલ, આમાંય ફૂલ મસ્ત ખીલા છે. પછી આ મીઠો લીમડો, મીઠો લીમડો. પછી અહીંયા તુલસી છે, તુલસી માતા અહીંયા છે. આ બધા ફૂલના ઝાડ છે, બધા અલગ અલગ પ્લાન્ટ્સ છે આ બધા. અને આ તો બહુ જ મસ્ત છે જો આ બધા. અને આના પાન તો જો બે કલરના, કેટલું મસ્ત ઝાડ છે આ. બધા અલગ અલગ પ્રકારના ઝાડ છે, જો કેવા મસ્તીના છે.